અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાપુનગરમાંથી બે દેશી પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસો સાથે આરોપીને ઝડપી લીધો છે. ત્રેવીસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ કુખ્યાત સિકંદર કરીમ હથિયાર સાથે પસાર થવાનો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રહેમાની મસ્જિદ અને હસન દરગાહ નજીક મણિલાલની ચાલી પાસે વોચ ગોઠવીને આરોપીને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી બે દેશી પિસ્તોલ સહિત ચાર જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેને પગલે પોલીસે સિકંદર કરીમની અટકાયત કરી આરોપી આ હથિયારનો શું ઉપયોગ કરવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. રામોલ પોલીસે તાજેતરમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો જપ્ત કરી એક બુટલેગરની ધરપકડ કરી હતી, ત્યારે તેને છોડાવવા માટે આવેલા આરોપીના પિતાએ જામીન આપવાનું કહી પોલીસ સ્ટેશનમાં ધમપછાડા કરીને આખું પોલીસ સ્ટેશન માથે લીધું હતું. પોલીસે દારૂના ગુનામાં નાસતા ફરતા અને વસ્ત્રાલમાં રહેતા પ્રકાશ નામના બુટલેગરની ધરપકડ કરી હતી. ત્યારબાદ આરોપીના પિતા તથા તેના મિત્ર પોલીસ સ્ટેશને આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં બૂમાબૂમ કરીને આરોપીને છોડાવવા માટે ધમપછાડા કરીને હોબાળો મચાવ્યો હતો, ત્યારે પોલીસે બળપ્રયોગ કરી બંનેને પકડીને તેમની સામે પણ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે અમદાવાદ શહેરની પસંદગી થતાં જ ગુજરાતના વિકાસમાં નવો અધ્યાય શરૂ થયો છે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કોમનવેલ્થ સ્પોર્ટના પ્રમુખ અને સીઈઓએ ગુજરાતની મુલાકાત લીધી હતી, તેમજ રાજ્યના નેતૃત્વ સાથે વાતચીત કરી રમતો માટે પ્રારંભિક દ્રષ્ટિ અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. ત્યારે કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ એસેમ્બલીએ બે હજાર ત્રીસ શતાબ્દી કોમનવેલ્થ ગેમ માટે અમદાવાદને યજમાન શહેર તરીકે પુષ્ટિ આપતા આ ગુજરાત અને ભારત માટે ગર્વની ક્ષણ હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.